સ્ટાર્ટ.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે ઘણા દિવસો સુધી ગુજરાતની અંદર અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અતિ માવઠું પડ્યું. એમાં તમામ ખેડૂતોનો પાક તબાહ થઈ ગયો, પાયમાલ થઈ ગયા ખેડૂતો. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છે એ ખેડૂતોનું ઝૂંટવાઈ ગયો. હવે ખેડૂતોને શું કરવું એવી ચિંતામાં તમામે તમામ ખેડૂતોને એક પ્રકારની એક દિલમાં ધ્રાસકો લાગી ગયો કે હવે અમારે અમારા પરિવારનો, અમારા માલઢોરનો અને અમારે નિભાવ કેમ કરવો. આવી જ્યારે ચિંતામાં હતા ત્યારે ખેડૂતોને એમ હતું કે આપણને કાંઈક ભૂપેન્દ્રભાઈની સરકાર કાંઈક રાહત કરશે, પણ રોજ ભૂપેન્દ્રભાઈ અને એનું પ્રધાનમંડળ ગામડે ગામડે બધે જઈ આવ્યું અને શહેરે શહેરમાં બધે ફોટા પડાવી આવ્યા, પણ આજે પંદર દિવસ થયા પણ કાંઈ નથી. ભૂપેન્દ્રભાઈ ગીર સોમનાથને બધે જઈ આવ્યું, પોતે મુખ્યમંત્રી પોતે, પછી એને કોને પૂછવાનું હોય? આ સરકાર પાસે પાવર છે એટલે અમે એને કહીએ છીએ, અમે વિનંતી કરીને કહીએ છીએ સરકારને સમજે તો અમારી સમજણ છે, સરકાર ન સમજે તો પછી જોઈએ છે કે પ્રોગ્રામ થાય. પણ સરકાર કોઈ રીતે ભૂપેન્દ્રભાઈને કોને પૂછવાનું છે? એ પોતાના હુકમ કરવાના અગાઉના મુખ્યમંત્રીએ ઓન the spot table ઉપર બેઠા બેઠા નિર્ણય કરેલા છે. અને તમે અત્યારે સમીક્ષા કરો ને કેબિનેટની બેઠક બોલાવો ને કૃષિ મંત્રીને કહો ને પાણી પુરવઠા મંત્રી, તમારે કોઈને પૂછવાનું જ ન હોય. તમારે જો આપવું હોય તો અત્યારે ખેડૂતોના પાંત્રીસ હજાર કરોડથી વધારે નુકસાની છે. તમે ચોવીસ લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિને માફ કરી દીધા. આ નવ આઠ દસ મહિનાની અંદર તમે નેવું હજાર કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના માફ કરી દીધા, તો અમારા પાંત્રીસ હજાર કરોડ રૂપિયા, ચાલીસ હજાર કરોડ રૂપિયા તમારા માફ કરવા પડતા હોય, ખેડૂતોનું દેવું એક ફેરી. આ તમારી સરકારની આ ભાજપને આવી ત્યારથી સરકારે ભૂલ કરેલી છે. નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારથી માંડીને અત્યારે ભૂપેન્દ્રભાઈ સુધીના તમે તમામે ભૂલ કરી અને ભૂલના કારણે, તમારી ભૂલના કારણે ખેડૂતો દેવાદાર થયા. તો તમારે દેવું તમારી ભૂલના કારણે છે એ તો તમારે માફ કરી દેવું પડે. નહીં કરો તો પછી વિસાવદરવાળી થાય અને તમારે હત્યાવીમાં પાછા લબાસા તમારા માછડા ઘેરે આવશે. એટલે અમે તમને વિનંતી કરીને તમારે કોને હવે ખેડૂતો તબાહ થઈ ગયા, ખેડૂતો આપઘાત કરવા માંડ્યા, મરવા માંડ્યા, અને જે ખેડૂતો જીવે છે એ અત્યારે કેમ અમારે વરસ અમારે કાઢવું? અને તમે રોજ સમીક્ષા કરો, સમીક્ષા કરો, શેની સમીક્ષા ભાઈ? ઓન the spot તમારા નિર્ણય લેવો એ લઈને આવો. ખેડૂતોનું દેવું માફ, તમામ ખેડૂતોને એક વીઘે તમે ઓછામાં ઓછા પચીસ ત્રીસ હજાર રૂપિયાની સહાય કરી દો, એટલે વાર્તા થાય પૂરી, ખેડૂતો રાજી અને તમારી સરકાર ટકે. નહીં તો પછી સરકાર ઘર ભેગી થાય. સત્યાવીસમાં તમારે આ બધા પરિણામ ભોગવવા જોઈએ. પછી તમને ભગવાન આવશે ને તોય બતાવી નહીં શકે. હવે પછી સરકાર જો હરખું નહીં માને તો પછી અમારે વિરોધ પક્ષ, એટલે વિરોધ પક્ષવાળા કે મીડિયાવાળા કે સોશિયલ મીડિયા કે અમે ત્રેપન લાખ ખેડૂતો એમ કહી કે અમારું બધું તબાહ થઈ ગયું તો અમારું બધાનું ખોટું અને તમે પાંચ મિત્ર તમારા જીતુભાઈ વાઘાણી કહે સાચું. એમને જીતુભાઈ વાઘાણી એટલા બધા અનુભવી થઈ ગયા, તમારી કરતાં તો પરસોત્તમભાઈ સોલંકી એક હજાર વખત હું લાખ વખત હારા. મહુવાના માર્કેટિંગ યાર્ડમાં આવે અને જાહેર મંચ ઉપરથી ખેડૂતોની વેદના સાંભળી અને પરસોત્તમભાઈ સોલંકીએ એ પોતાએ કહી દીધું કે આ અધિકારીઓ અને આ નેતાઓની વાતમાં હું કાંઈ સમજ્યો નથી, હવે ધોકાવળી કરો. આ એની મા એનો મૂળ સ્વભાવ અને એની મૂળ જે પોતાનો એક આક્રોશ હતો એ પરસોત્તમભાઈ રજૂ કર્યો. એટલે અમે તો પરસોત્તમભાઈ સોલંકીને ધન્યવાદ આપી કે મંત્રી તો આવા હોવા જોવે, સ્થળ ઉપર કહી દેવાની તૈયારી હોવી જોઈએ. બાકી આ તો કઢી ચટણીયા છે કૃષિ મંત્રી, આંગળી ઊંચી કરવાની અને ભાવનગરને લૂંટી લેવાની વાત છે. એટલે અમે આ તમામ સરકારની નીતિ રીતિ છે એ ખેડૂત વિરોધી છે, એને અમે સખત શબ્દોમાં ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીમાં જો માનવતા હોય તો સવારમાં જાહેર કરી દે ને ખેડૂતોનો દેવો માફ અને ખેડૂતોના ખાતામાં પૈસા નાખી દો. તમામ જેને બેંકનું લેણું થાય એને આપી, તમે વીઘે પંદર વીસ વીસ હજાર પચીસ ત્રીસ હજાર રૂપિયા જ નાખી દો તમામ ખેડૂતના. તમારી પાસે બધા ડેટા છે, કોને તમારે પૂછવાનું છે? પૂછવાનું કોને છે એ મને સમજાવો તમે, કે તમે કોઈને પૂછીને કામ કરવાનું છે? તમે ઉદ્યોગપતિને આપો ત્યારે જ કોઈને પૂછતા નથી, અમને દેવાનું થાય ત્યારે તમે આમ કાચબાની ઘોડે બધું હકેલી જાઓ તો એ હવે મેળ નહીં પડે. હવે ખેડૂતો પોતાની ધીરજ ગુમાવી બેઠા છે અને એના પરિણામ સરકારને ભોગવવા પડે. જય હિન્દ, જય ભારત.
હાલો ચાલુ.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. ઘણા સમયથી નોરતા પહેલાંથી અમારી વાત હતી કે ભાઈ સિંગની ખરીદી છે એ સરકાર વહેલી તકે શરૂ કરે, પણ સરકારે સિંગની ખરીદી ટેકાના ભાવની સિંગની ખરીદી છે એ ટાઈમસર શરૂ ન કરી અને સરકારે જ્યારે લાભ પાંચમને દિવસે એટલે કે છવ્વીસ ઓક્ટોબરે કરવાની હતી, પણ વરસાદનું માવઠાનું બહાનું બતાવી અને એ મુલતવી રાખી. ત્યાર પછી એને પહેલી તારીખથી શરૂ કરવાની હતી, એ રાતોરાત પાછો નિર્ણય એને ફેરવ્યો અને કાલે જીતુભાઈ વાઘાણીએ આપણા ગુજરાતના કૃષિમંત્રીએ જાહેરાત કરી, એનાથી અમે સખત વિરોધ કરીએ છીએ, કારણ કે અમારી માંગણી હતી કે તમામ ખેડૂતોની સિંગ તમામ ખરીદી લેવી, આ ટેકાના ભાવના જે ગતકડા છે રજિસ્ટ્રેશનના એ રદ કરવા અને તમામ ખેડૂતને તમામ સિંગ ખરીદી લેવી તો ખેડૂતોને થાય. એને બદલે રજિસ્ટ્રેશન થયેલા ખેડૂતોનું હજી શું થાય એ કાંઈ નક્કી નહીં અને વધારેમાં વધારે સિંગ ખરીદવાની હતી. એના બદલે ઘણા સમયથી આ કોકડું ગૂંચવાણેલું હતું. કાં પણ કાલ કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ જાહેરાત કરી કે ખેડૂતોની જે રજીસ્ટર થયા એની સિંગ છે એ નવ તારીખથી ખરીદી થાય અને એકસો ને પચીસ મણ, ખાલી એકસો ને પચીસ મણની જ એને જાહેરાત કરી અને એ કેન્દ્ર સરકારના ધારાધોરણ પ્રમાણે. એટલે આ સિંગ તો ખેડૂતોની અત્યારે જે પલળી ગયેલી છે, માવઠાની છે, અગાઉ પણ નોરતા પહેલાં માવઠા છે, એ બધી સિંગ છે, એ સિંગનું શું થાય? એટલે આ સિંગ છે એ સરકારને ખેડૂતોની સિંગ ખરીદવાની કોઈ દાનત નથી. એટલે ખેડૂતોની એંસી ટકા સિંગ છે એ ટેકાના ભાવે વેચાવી નથી સાબિત થઈ ગઈ. અને જીતુભાઈ વાઘાણી જ્યારે કૃષિ મંત્રી બન્યા ત્યારથી જ અમને ઘણા મીડિયામાં અમે જાહેરાત જ કરેલી હતી કે ભાઈ જીતુભાઈ વાઘાણી કૃષિ મંત્રી બન્યા એમાં તમારું ભરતસિંહ શું કહેવાનું છે? એટલે મેં ચોખ્ખું જ કહી દીધું કે આ સરકાર છે એને ઊંટિયું કાઢી લીધું અને બકરું ભરાવી દીધું. એ કાલ જ સાબિત થઈ ગયું કે જીતુભાઈ વાઘાણી એમ કહેતા હતા કે અમે સરકાર છે ભૂપેન્દ્રભાઈની એ ખેડૂતોની સાથે હતી, ખેડૂતોની સાથે છે અને ખેડૂતોને સાથે રહેવાની છે. હવે આવી રીતેથી તમે ખેડૂતોની સાથે એક હજાર વર્ષ રહ્યો તો તમે અમને અમારે હું તમને ગુડવા અમને કાંઈક આપો તો તમે કહી દો, તમે કાંઈ આપ્યું નહીં ને અમે હારે થઈએ હારે થઈએ હારે છો હું તમે તો અમુકના આમના ભાર રૂપી છો, તમે તોડ કરવા હારે છો, ખેડૂતોને લૂંટી લેવામાં, ખેડૂતોના ખિસ્સા ખાલી કરી નાખવામાં કૃષિ મંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. એટલે તમે એવડું મોટું માવઠું થયું, તાબાહી તબાહ મચાવી દીધો, કાંઈ અમારું રહેવા નથી દીધું. તો આજે દસ પંદર દીધા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ આમ અદબ પલોઠી વાળી અને દાદા ભગવાન કરીને એમ કહે છે કે હું ખેડૂતોની હારે છું. હું ખેડૂતોની મુખ્યમંત્રીને તો આવા તબાહ થઈ ગયું હોય, આખું ગુજરાત આખું આફતમાં માથે આફતના ઓળા જ્યારે જો ખેડૂતો માથે ઉતરી પડ્યા હોય તો મુખ્યમંત્રીએ તરત જ જાહેરાત કરી દેવી પડે. અને બધા તજજ્ઞો કે વિદ્વાનો કે જાણકારો એમ કહે છે કે વીસ પંદર હજાર કરોડ રૂપિયાનું ખેડૂતોને નુકસાન છે, પણ ખેડૂતોને નુકસાન પચાસ હજાર કરોડથી વધારાનું છે ગુજરાતમાં. આ આ આ તબાહ મટી ગયો, અમારું કાંઈ એક પૈસાની ખેડૂતોને આવક નથી. અત્યારે ખેડૂતો ફટોફટ મરવા માંડ્યા. એટલે જીતુભાઈની જે જાહેરાત છે એકસો ને પચીસ મણની, એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને તમે ખેડૂતોને ભિખારીની જેમ જાહેરાત કરી, તમારે રાજીનામા આપી દેવા જોઈએ, રાજીનામા. પણ આ તો તમારામાં કાંઈ માનવતા છે નહીં અને ખેડૂતોને તમારી આશા છે નહીં. પણ આ બાબતે બે દિવસની અંદર યોગ્ય સરકારની અને આવા ખરા સમયે અને કાલ જીતુભાઈ વાઘાણીએ જાહેરાત કરી એટલે ભારતીય કિસાન સંઘના પ્રદેશના નેતાઓ એમ કહેવા માંડ્યા કે બહુ સારું કર્યું, બહુ સારું કર્યું, સારી જાહેરાત કરી. હું ભારતીય કિસાન સંઘવાળા, એટલે જ અમે કહીએ છીએ કે ભારતીય કિસાન સંઘવાળા ભાજપના લંગોટિયા છે અને ખેડૂતોની હારે ગદ્દારી કરવામાં ભારતીય કિસાન સંઘ છે, બાકી નહીં. એટલે તમારે અત્યારે ભાજપ ના સરકાર તમારું માને છે એટલે તમારા સરકારને કહેવું જોઈએ નહીં, એટલે પછી અમારે મેદાનમાં ના છૂટકે આવવું પડે. એટલે આ સિંગની જાહેરાત છે એના સખત શબ્દોમાં વખોડી કાઢી અને સહાયમાં હજી આવા નવા ગોટાળા કરવાના છે, કરવાના છે અને કરવાના છે. ખેડૂતોને કાંઈ દેવું એવા સરકારનું ધ્યાન નથી. પણ હવે આવનારા દિવસોમાં પાછી સરકારે સમજી લે, સત્યાવીસમાં ઘર ભેગું થવાની તૈયારી રાખવી. જય હિન્દ, જય ભારત.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર વર્ષોથી ખેડૂતોને લૂંટવાનું કરદા જેવી એક પ્રથા અને કરદા કરતાંય બોટાદવાળી કરતાંય તળાજા માર્કેટિંગ યાર્ડમાં વર્ષોથી આ પ્રથા હાલતી હતી અને અમારો એનો સખત વિરોધ હતો. ત્યારે તળાજા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરીએ કાલે જાહેરાત કરી કે જ્યાં સુધી આ કરદા પ્રથા અને કાપવાની પ્રથા બંધ ન થાય ત્યાં સુધી યાર્ડ બંધ ન કરે. એનું મુખ્ય કારણ જ એ છે કે આ બધા તળાજા માર્કેટિંગ યાર્ડના જે વેપારી છે અને કમિશન એજન્ટો છે એ માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને બાબુના પાવરથી અને એની મિલીભગતથી જ એ બધા કામ કરતા અને વર્ષોથી ખેડૂતોને લૂંટતા. કાલે જ અમે માર્કેટિંગ યાર્ડના તળાજા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી સાથે ટેલિફોનિક વાત કરી કે કોઈ પણ સંજોગે એક પણ ગ્રામ ડુંગળીની થેલી હોય, કપાસનું હોય, સિંગનું હોય કે કોઈ પણ ધનસી ચણા કે ટેકાના ભાવની ખરીદી સરકારની હોય એમાં કે સીસીઆઈનો કપા કે જીનિંગમાં કપા ખરીદાતો હોય, કોઈ પણ જગ્યાએ એક પણ ગ્રામ અમે કોઈ દાદાગીરી કે કોઈ જબરજસ્તી કરીને કાંઈ એની પાસે કરાવવા માગતા નથી, પણ સરકારના પરિપત્ર પ્રમાણે, સરકારના નિયમ પ્રમાણે આ કરવાનું છે. કાલે જ અમે સેક્રેટરીને કીધું છે કે જો તમારાથી ન થતું હોય તો કહો, એટલે હું જિલ્લા રજિસ્ટ્રારને કહું અને જિલ્લા કલેક્ટર સાહેબને કહું, પણ તમારે આ બંધ કરવું એટલે કે બંધ કરાવજો. પણ આ બધા ચોરના દીકરા છે, મહાઠગ જો કોઈ આખા ગુજરાતમાં હોય હાલતું હોય તો એ તળાજા માર્કેટિંગ યાર્ડમાં વર્ષોથી હાલે છે અને અમે એનો સખત વિરોધ કરીએ. જ્યારે અમે બહુ વિરોધ કરી અને લેખિત આપી ત્યારે એ માર્કેટિંગ યાર્ડવાળા એમ કહે કે અમે ખેડૂતોની મંજૂરી લઈને ઠરાવ કરી અને આ કાપવાની પ્રથા છે એ ખેડૂતો અમને મંજૂરી આપે છે. એટલે અમે કાલ એને ચોખ્ખી ના પાડી, ખેડૂતો મંજૂરી આપે તોય તમારે અમને પૂછ્યા વગર, અને અમને પૂછવાનું થતું જ નથી, કોઈનું એક ગ્રામ એ કાપવાનું ક્યાંય થાય નહીં. જો તળાજા માર્કેટિંગ યાર્ડમાં કાપવાનો નિયમ શરૂ થાય તો પાંચ જ દિવસની અંદર અમે તળાજા માર્કેટિંગ યાર્ડના તળાજાના ખેડૂતો અને જિલ્લાભરના ખેડૂતોને બોલાવી અને અમે જબરદસ્ત પ્રમાણમાં પ્રોગ્રામો આપશું અને જ્યાં સુધી આ બંધ નહીં થાય ત્યાં સુધી અમે નમતું જોખવાના નથી. આ અમારે કોઈ જબરજસ્તી કરીને કે દાદાગીરી કરીને કરાવવાની અમારી વાત નથી, પણ સરકારના પરિપત્ર પ્રમાણે એને કરી દેવું જોઈએ. અને તળાજા માર્કેટિંગ યાર્ડમાં ચણામાં, બાજરીમાં, કપામાં અને સીસીઆઈના ખરી કપાની ખરીદીમાં, અત્યારે ટેકાના ભાવની ખરીદીમાં, સીસીઆઈમાં સીસીઆઈમાં ચણામાં વેપારી છે એ હજારો મણ ચણા, કપા અને સિંગ ખરીદી અને ટેકાના ભાવે વેચી મારવાના કાવતરા કરે છે. સસ્તા ભાવે પડાવી લેવાનું અને ઊંચા ભાવમાં વેચવાનું આ તળાજા માર્કેટ યાર્ડના વેપારીઓનો ગોરખ ધંધો. એમાં એકાદો વેપારી જો સારો કોઈક નીકળ્યો હોય તો અમે એને અભિનંદન આપવા તૈયાર છીએ, પણ હારો ગોતવો હોય તળાજા માર્કેટ યાર્ડમાં તો દિવસો સુધી મહેનત કરો ત્યારે એકાદું જડે, બાકી બધા ચોરના ભાઈ ઘંટી ચોર સાથે મળીને મિલી ભગતથી ખેડૂતોને લૂંટવાનું કાવતરું હાલે છે. એ અમે બંધ કરાવીને જંપવાના થઈ. જય હિન્દ, જય ભારત.